આ બધા ક્રિયાકાંડોના હાર્દમાં બીજા બધા કરતાં નામની ઉપાસનાનો વિચાર આગળ પડતો તરી આવે છે. તમારા પૈકી જેમણે ખ્રિસ્તી ધર્મના જૂના સ્વરૂપોનો ને જગતના બીજા ધર્મોનો અભ્યાસ કર્યો હશે તેમણે એ જોયું હશે કે તે બધામાં કોઈ પણ નામની ઉપાસના કરવાનો વિચાર તો હોય જ છે. નામ ઘણું જ પવિત્ર લેખાય છે. બાઇબલમાં આપણે વાંચીએ છીએ કે ઈશ્વરનું પવિત્ર નામ બીજી કોઈ પણ વસ્તુથી વધારે પવિત્ર છે. બધા નામોમાં તે નામ સૌથી વધારે પવિત્ર છે. એમ માનવામાં આવતું કે શબ્દ જ ઈશ્વર છે. આ વાત સાવ સાચી છે. આ જગત માત્ર નામ અને રૂપ સિવાય બીજું શું છે? શું તમે શબ્દો સિવાય વિચાર કરી શકો છો? શબ્દ અને વિચાર તદ્દન અવિભાજ્ય છે. તમારા પૈકી કોઈ તેને જુદા પાડી શકે તો પ્રયત્ન કરી જુઓ. જ્યારે જ્યારે તમે વિચાર કરો છો ત્યારે ત્યારે તમે તે શાબ્દિક આકારોની મદદ વડે જ કરી શકો છો. એક બીજાને લઈ આવે છે. વિચાર શબ્દને લાવે છે, શબ્દ વિચારને લાવે છે. આમ આખું જગત જાણે કે ઈશ્વરનું બાહ્ય પ્રતીક છે અને તેની પાછળ તેનું ભવ્ય નામ રહેલું છે. દરેક વિશિષ્ટ દેહ એક રૂપ છે અને તે વિશિષ્ટ દેહની પાછળ તેનું નામ રહેલું છે. જેવો તમે તમારા અમુક મિત્રનો વિચાર કરો છો કે તરત જ તેના દેહના વિચાર આવે છે. જેવો તમે તમારા મિત્રના શરીરનો વિચાર કરો છો તેવો જ તમને તેના નામનો પણ વિચાર આવે છે. મનુષ્યનું બંધારણ જ આવું છે. એટલે માનસશાસ્ત્રની દ્રષ્ટિએ માણસના ચિત્તમાં આકારના વિચાર સિવાય નામનો વિચાર આવી શકતો નથી. નામના વિચાર સિવાય આકારનો વિચાર આવી શકતો નથી. બંને અવિભાજ્ય છે. તે એક જ સ્પંદનની બાહ્ય અને અંદરની એમ બે બાજુઓ છે. તેથી આખા જગતમાં નામની પ્રશંસા અને પૂજા કરવામાં આવે છે. જાણે કે અજાણે મનુષ્યએ નામનો મહિમા શોધી કાઢ્યો છે.